નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના મોટીરાઠ નજીક ગુજરાત અને રાજસ્થાનની બોર્ડર હદમાં દારૂ ભરેલી કાર પલટી ખાઈ જતા ચકચાર મચી જવા પામી છે. રાજસ્થાન અને ગુજરાત બંને પોલીસ વારાફરતી સરહદનો વિવાદ કરી કાર્યવાહી ન કરી. એક્ઝેક્ટ સ્થળ રાજસ્થાન છોડતા ગુજરાત સરકાર દ્વારા બનાવવામાં આવેલ પુલ ઉપર ગાડી પડી હતી. ગુજરાત પોલીસ સરહદ પર વિવાદ ઘણી કશું કર્યું નહીં. છેલ્લે સ્થાનિકોના દબાણ પછી રાજસ્થાન પોલીસ દારૂ ભરીને લઈ ગઈ. ગાડી ત્યાં જ પડેલી છે, જે ગુજરાત પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનો તેમજ સ્થાનિક લોકોની માંગ કરવામાં આવી હતી.